હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ. તો હું શાક માર્કેટમાં શાક લેવા ગઈ હતી અને ત્યાં મેં સરસ તાજી અને કુમળી એવી કાકડી જોઈ, તો મને વિચાર આવ્યો કે આ કાકડીમાંથી કંઈક એવી રેસીપી બનાવું અને સાથે સાથે મારા બધા જ વ્યુઅર્સને શેર કરું. તો હું અહીંયા કાકડીમાંથી કાકડીનું રાયતું બનાવીશ અને આ રાયતાને વધારે ટેસ્ટી બનાવવા માટે એક આપણે સ્પેશિયલ એવી પેસ્ટ બનાવીશું, જે પેસ્ટથી આપણું રાયતું ખૂબ જ એવું ટેસ્ટી બનશે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો મેં અહીંયા બસો ગ્રામ જેવી કાકડી લઈ લીધી છે અને બધી જ કાકડી મેં સરસ એવી કુમળી અને તાજી લઈ લીધી છે. તો આ રીતે કાકડીનો આગળ પાછળનો ભાગ પહેલાં આપણે ચાકુની મદદથી દૂર કરી દઈશું. તો કાકડીનું માપ તમે વધારે કે ઓછું કરી શકો છો. તો આ રીતે મેં કાકડી બધી જ કટ કરી દીધી છે અને આમાંથી હું અહીંયા બે કાકડીને છીણવાની છું અને એક કાકડી સાઈડમાં રાખી દઈશ. તો આ રીતે મેં છીણી લઈ લીધી છે અને છીણી આપણે ખાસ ધ્યાન રાખવું કે મોટી છીણ પડે એવી છીણી લેવાની. તો આ રીતે હું કાકડી બધી જ છીણી અને રેડી કરી દઈશ. જો તમને કોઈક દિવસ શાક ખાવાનું મન ન થતું હોય તો આ રીતે એકવાર કાકડીનું રાયતું બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવું રાયતું આપણું ટેસ્ટી બને છે. તો આ રીતે બધી છીણ પાડી અને હું રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આપણે છીણી મોટી લીધી હતી એટલે આપણી છીણ બધી સરસ એવી મોટી પડી છે અને જે મેં સાઈડમાં એક કાકડી રાખી હતી એના મેં આ રીતે નાના એવા ટુકડા કરી દીધા છે, એ પણ આપણે રાયતામાં ઉપયોગ કરવાનો છે. તો હવે રાયતાને વધારે ટેસ્ટી બનાવવા માટે સ્પેશિયલ એવી પેસ્ટ બનાવીશું. તો એના માટે મિક્સર જાર લઈ એક બાઉલ ભરી આપણે કોથમીર એડ કરી દઈશું, પંદરથી વીસ ફુદીનાના પાન અંદર એડ કરી દઈશું, બે લીલા મરચાં મેં આ રીતે ટુકડા કરી રાખ્યા છે એ અંદર આપણે એડ કરી દઈશું અને આ પેસ્ટનો ગ્રીન કલર એવો જળવાઈ રહે એટલા માટે આપણે અંદર આઈસ ક્યુબ એડ કરી દઈશું અને બંધ કરી અને સરસ એવી પેસ્ટ બનાવી દઈશું. તો આ રીતે મેં પેસ્ટ બનાવીને રેડી કરી દીધી છે. તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો એને સાઈડમાં રાખી દઈશું. તો હવે રાયતું બનાવવાનું શરૂ કરીશું. એના માટે એક બાઉલ લઈ અને એમાં આપણે દહીં એડ કરીશું. મેં અહીંયા દહીંની જે અમૂલની ડબ્બી આવે છે એ લઈ લીધી છે અને બસો ગ્રામ મેં અહીંયા દહીં લીધું છે. અને ખાસ ધ્યાન રાખવું કે દહીં આપણે મોળું લેવાનું છે. જો ઘરનું દહીં હોય તો પણ ચાલે, પરંતુ મોળું આપણે દહીં લેવાનું. આ રીતે વિસ્કરની મદદથી બધા જ દહીંને આપણે ફેંટી અને સરસ એવું સ્મૂથ દહીં આપણે બનાવી અને રેડી કરી દઈશું.
રાયતું જો તમારે વધારે કે ઓછું જે પ્રમાણમાં બનાવવું હોય એ રીતે તમે દહીંનું પ્રમાણ લઈ શકો છો. તો આ રીતે આપણું બધું જ દહીં ફેંટાઈ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે સ્પેશિયલ પેસ્ટ બનાવી હતી એ દહીંમાં એડ કરીશું. હું અહીંયા બે ટેબલ સ્પૂન એડ કરી રહી છું. તમારે જેવો ટેસ્ટ રાખવો હોય એ રીતે તમે એડ કરી શકો છો. જે આપણે કાકડીની છીણ કરીને રાખી હતી એ અંદર એડ કરી દઈશું. થોડા એવા નાના ટુકડા અંદર આપણે એડ કરી દઈશું. જો તમારે એકલી કાકડીની છીણ કે એકલા ટુકડા એડ કરવા હોય તો પણ ચાલે. હું અહીંયા બે ટેબલ સ્પૂન દાડમના દાણા એડ કરી દઈશ. એની જગ્યાએ જો તમે ટામેટાના ટુકડા પણ એડ કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, હાફ ટેબલ સ્પૂન આપણે સંચળ પાવડર, હાફ ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો એડ કરી દેવાનો. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી અને હાફ ટેબલ સ્પૂન હું અહીંયા કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશ. થોડી એવી ખાંડ એડ કરી દઈશું અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. જરૂર પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે તમે બધા જ મસાલા એડ કરી શકો છો. થોડું એવું મિક્સ કરી, ટેસ્ટ કરી અને જરૂર પ્રમાણે બીજા પણ મસાલા અંદર આપણે એડ કરવાના. તો આ રીતે બધું સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. અત્યારે વરસાદની સિઝનમાં શાક માર્કેટમાં સરસ એવી કાકડી કુમળી અને ફ્રેશ મળતી હોય છે. તો તમે પણ એકવાર લાવી અને મારી આ રેસીપીથી રાયતું બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તો મેં અહીંયા ટેસ્ટી એવું કાકડીનું રાયતું બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. આગળ તમારે કઈ રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.